બાયડની આંબલિયારાની સીમા રહેણાંક મકાનમાંથી 35,000ની ધોળા દહાડે ચોરીનો બનાવ. બાયડ તાલુકાના આંબલિયારાના ડોક્ટર જીવાજી છગનજી જેઓએ પોતાના ખેતરમાં પોતાના દીકરાને રહેવા માટે પૂરતી સુવિધા સાથે મકાન બનાવી આપેલા મકાનમાં તેમનો દીકરો દિગ્વિજયસિંહ તેમના પરિવાર સાથે રહે છે. જેઓ આજરોજ બપોરે 10 વાગ્યાની આસપાસ આંબલિયારા ગામમાં આવેલ પોતાના ઘરે પરિવાર સાથે આવેલ, જ્યાં તેઓએ 12 વાગ્યાની આસપાસ પોતાના ખેતરમાં પરત ગયેલ. ખેતરમાં ગયા પછી મકાનથી દૂર આવેલ બોરની મોટર ચાલુ કર્યા બાદ પોતાના મકાન તરફ ગયેલ અને મકાનની અંદર પ્રવેશ કરતાની સાથે તમામ માલ સામાન વેરવિખેર જોતા ચોરી થયાની શંકા જતા તેમણે વધુ તપાસ કરતા જણાઈ આવેલ કે 20,000ના દાગીના તેમજ 15,000 રોકડ રકમની ચોરી થઈ છે. જેથી તેઓએ તુરંત જ આંબલિયારા પોલીસ સ્ટેશને આવી ફરિયાદ નોંધાવી છે. જેથી આંબલિયારા પોલીસે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.